Khedut vikas. નમસ્કાર ખેડૂત મિત્રો, હું sanket Patel. આજે તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસને ગુરુવારના ખેડૂતને લગતા મહત્વના સમાચાર. આજે રાજકોટ, અમરેલી, પોરબંદર, દ્વારકા તથા કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી. ખાસ હવામાન વિભાગે જણાવ્યું હતું કે આજે બપોર સુધીમાં અમરેલી, રાજકોટ, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં સામાન્ય વરસાદ થવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં હવામાન શુષ્ક રહેશે, પરંતુ કેટલીક જગ્યાએ છૂટોછવાયો હળવો વરસાદ રહી શકે છે. આ સાથે તેમણે હાલ કમોસમી વરસાદ અંગેનું કારણ જણાવતા કહ્યું કે હાલ પવન અરબી સમુદ્રમાંથી ભેજ લઈને આવે છે, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ પણ વધારે છે. જે વાદળો બનશે તો બહુ જલ્દી વાદળો જતા પણ રહેશે. કપાસ કાઢીને વાવેતરમાં છણો છણો અને છણો જ. હાલ જાફરાબાદ પંથકમાં પંચ્યાસી ટકા ચણા અને વીસ ટકા જીરું, પશુ ચારાની જુવાર, ઘઉં અને પરચુરણ જણસીની વાવેતર થયા છે. તેથી આગામી દિવસોમાં એક અહેવાલ મુજબ જીરુનું ઓછા વાવેતરને લીધે ભાવ પણ જીરુનો સારો રહેશે. ભારત આટા માટે સસ્તા ઘઉંની ઓફરથી મિલીબર ઘઉંની બજારો તળિયે. મિલીબર ઘઉંના ભાવ અમદાવાદમાં ઘટીને પચીસોની નીચી સપાટીએ આવ્યા. સાથે ઘઉંના વેપારીઓ કહે છે કે જે ઘટાડો થયો છે એ મિલીબર ક્વોલિટીના ઘઉંમાં જ થયો છે. મીડિયમ કે સારી ક્વોલિટીના ભાવ હજી ઘઉંમાં સારા ઊંચા રહેવાની ધારણા છે. ડીસા બાજુ બાજરીની વેચવાલીમાં ઘટાડો, ભાવમાં પણ નરમાઈનો માહોલ. જુવારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતાનો માહોલ. એરંડાના પીઠામાં ભાવ વધ્યા પણ આવક વધતા વાયદામાં ઘટાડો. આવા રોજે રોજ ખેડૂતને લગતા મહત્વના સમાચાર જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી તેમજ ખેતીને લગતા મહત્વના સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. તો આગળ મળશું નવા ટોપિક અને નવી માહિતી માટે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.